મિત્રો, બેન્કિંગને લગતા નવા સમાચાર આવી ગયા છે. બેંક ઓફ બરોડાની અંદર નવી ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી એવી પદ ઉપર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. જેની અંદર પોસ્ટનું નામ રહેશે ઓફિસ આસિસ્ટન્ટ, લાયકાત ધોરણ રહેશે ગ્રેજ્યુએશન અને છેલ્લી તારીખ છે તે 30 મે 2024 રાખવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી મુજબ બેંક ઓફ બરોડાની અંદર ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી એવી ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરવાના છે. તો કે બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા ટ્રસ્ટ એટલે કે બેંક ઓફ બરોડા દ્વારા ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો બેંક ઓફ બરોડા ભરતી 2024ની સામાન્ય માહિતી આપણે જાણીએ તો બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા ટ્રસ્ટ બેંક ઓફ બરોડા દ્વારા ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટેનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે, જેની અંદર જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે ઉમેદવારો તેની અંદર અરજી કરી શકશે. આ ભરતીની અંદર એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે આ ભરતી છે તે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર રાખવામાં આવેલી છે, એટલા માટે તમારે Notification વાંચી લેવાનું રહેશે. તેની વિના તમારે અરજી કરવાની થતી નથી અને અરજી કરવા માટે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ પણ નથી કરવાનો, તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે, જેની સરનામું, એડ્રેસ હું તમને આગળ જણાવી દઈશ. તેની પહેલાં આપણે બેઝિક માહિતી જોઈએ તો બેંક ઓફ બરોડા ભરતી 2024ની સામાન્ય માહિતી જોઈએ તો કે સંસ્થાનું નામ રહેશે બેંક ઓફ બરોડા, પોસ્ટનું નામ રહેશે ઓફિસ મદદનીશ એટલે કે ઓફિસ આસિસ્ટન્ટ, જોબ લોકેશન રહેશે બનાસકાંઠા. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખ છે તે 30 મે 2024 રાખવામાં આવેલી છે. તો આ મુજબના સ્ટેપ તમારે ધ્યાનમાં રાખવાના રહેશે. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાત ખૂબ જ સારી એવી રાખવામાં આવેલી છે. કોઈ પણ પ્રકારની હાઈ ક્વોલિફાય શૈક્ષણિક લાયકાત છે નહીં, તો તમને આસાનીથી તમે આની અંદર અરજી કરી શકશો. જેની અંદર તમારી પાસે માન્ય યુનિવર્સિટીની અંદરથી તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો તમે આની અંદર ખૂબ જ સારી રીતે અરજી કરી શકશો. તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે. ઉંમર મર્યાદા, તો કે ઉમેદવારની ઓછામાં ઓછી 22 વર્ષની વય મર્યાદા અને વધુમાં વધુ છે તે 40 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. આની અંદર આવતા તમામ ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. બાંધછૂટ મળવાપાત્ર છે કે નહીં તેની માટે તમારે તેનું Notification વાંચી લેવાનું રહેશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. પગાર ધોરણ, તો પગાર ધોરણની અંદર પસંદ થયેલા તમામ ઉમેદવાર લોકોને 14,000 રૂપિયા છે પગાર આપવામાં આવશે, જે પર મંથ તમને આપવામાં આવશે, જેની માહિતી તમને તેના નોટિફિકેશનની અંદર અને તમે જ્યારે પોસ્ટિંગ મળશે, જ્યારે તમે સિલેક્ટ થઈ જશો ત્યારે તમને આની માહિતી આપી દેવામાં આવશે. હવે અરજી કેવી રીતે કરવાની છે, તો આ જે વિભાગ છે તમારે ખાસ સમજી લેવાનો રહેશે. તો અરજી કરવા માટે સૌપ્રથમ તો તમે જાણીએ શિક્ષણની લાયકાત અને અન્ય સંબંધિત દસ્તાવેજો સાથે તમારે તમામ ડોક્યુમેન્ટનું એક સીવી કમ્પ્લીટ કરવાનું છે અને સીવીની અંદર તમારા તમામ ડોક્યુમેન્ટ આવી જતા હોય છે, એની અંદર સીવીની અંદર ફોટો, સિગ્નેચર, તમારો બાયોડેટા, તમારા રિઝ્યુમની ઘોડે કમ્પ્લીટલી તમારી પાસે કઈ કઈ ડિગ્રી છે, કઈ કઈ અલગ અલગ સર્ટિફિકેટ છે, તમે શું શું એક્સપિરિયન્સ કરેલો છે, બેંક ઓફ બરોડાની અંદર તમે શા માટે અરજી કરી રહ્યા છો અને તમારી પાસે એની માટે અનુભવ શું છે, તે તમામ માહિતી તમારે તમારા કમ્પ્લીટ સીવીની અંદર તમારે લગાડવાની રહેશે. અને સાથે સાથે કવર લેટર પણ તમારી પાસે હોય તો વધારેમાં વધારે સોના ઉપર સોહાનું કહી શકાય છે, તે ખૂબ જ સારું એવું સાબિત થતું હોય છે. ત્યારબાદ આ તમામ ડોક્યુમેન્ટની નકલ તમારે છે તે 30/5/2024ના દિવસે નીચે મુજબનું જે સરનામું છે ત્યાં તમારે પહોંચાડી દેવાની રહેશે અને જ્યારે તમને ફોન કરીને હાજર કરવાનું કે અને જે દિવસે વોકિંગ ઇન્ટરવ્યૂ રહેશે તમારે તે દિવસે હાજર થઈ જવાનું રહેશે. તો જે વ્યક્તિ અરજી કરે છે તે વ્યક્તિએ ત્યાં હાજર રહેવાનું રહેશે. અને સંસ્થાના કઈ જગ્યાએ એડ્રેસ મોકલવાનું? તો કે બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા ટ્રસ્ટની ઉપર તમારે એડી પોસ્ટ મારફતે તમારી અરજી છે તે મોકલવાની રહેશે, જેનું સરનામું રહેશે સીઓ બેંક ઓફ બરોડા, પ્રાદેશિક કચેરી, બનાસકાંઠા, ત્રીજો માળ, Rudra Arcade, Deesa highway, Aroma circle પાસે, પાલનપુર 38501. તો આ એનો પિનકોડ નંબર સાથે આ સરનામું તમને અમે જણાવી દીધું છે. કોન્ટેક્ટ નંબરની વિગત, ઈમેલ આઈડીની વિગત તમને Notificationની અંદર મળી જશે, તો ત્યાં જઈને તમે વાંચી શકશો, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં અને વોટ્સઅપ ગ્રુપમાં આપી દઈશ. ત્યારબાદ મહત્વની તારીખો, તો કે અરજી શરૂ થઈ તારીખ રહેશે 15 મે 2024ને અંતિમ તારીખ રહેશે 30 મે 2024. તો કુલ તમારી પાસે 15-16 દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. અરજી બાબતે તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરી શકો છો. Notificationની લિંક અને અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટની કેવી રીતે સીએ બનાવવાની, સીવી બનાવવાની છે તેની લિંક હું તમને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર આપી દઈશ. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.